અવસર સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે એકદમ સરસ મજાની બંધેજ સાડીઓનું કલેક્શન આપણે લાવ્યા છીએ અને એટલી સરસ મજાની ખૂબસૂરત સાડીઓ રહેવાની છે. તો તમારી સાસુ માટે, તમારી નણંદ માટે તમે આવી બધી સાડીઓનું કલેક્શન ગોતી રહ્યા હોય તો અમારા પેજ ઉપરથી મળી જવાની છે. કોઈને આપવા મૂકવા માટેની સાડીઓનું કલેક્શન, માનો કે લગ્ન પ્રસંગ હોય કે શ્રીમંત હોય, ગમે તેને ગિફ્ટ કરવા માટેની સાડીઓનું કલેક્શન તમે જો ગોતી રહ્યા હો તો આ જોઈ શકો છો, કેટલી સરસ મજાની કેરીની ડિઝાઇનમાં એટલી સરસ મજાની સાડી બનાવેલી છે. અંદર વિવિંગની બોર્ડર બી આપેલી છે. તો ચેનલ પર અમારી ચેનલ પહેલી વાર મળી રહી હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અવસર સાડી શોરૂમ અમારો પાલનપુરમાં આવેલો છે, તે બનાસકાંઠા, ઉત્તર ગુજરાત. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડીઓનું કલેક્શન, એક એકથી ચડિયાતું સાડીઓનું કલેક્શન તમને ગોતી રહ્યા હોય તો સાડીઓનું કલેક્શન અમારા ત્યાંથી મળી જવાનું છે, અમારા ચેનલમાંથી મળી જવાનું છે. અને સાડીનો રેટ બી બતાવવાનો છું. પાલવની વાત કરીએ તો પાલવ બી સરસ મજાનો રહેવાનો છે અને મટીરિયલ એકદમ સોફ્ટ મટીરિયલ ને કૂણું મટીરિયલ, માખણ જેવું મટીરિયલ તમને મળી જવાનું છે, એકદમ સોફ્ટ. તો જોઈ શકો છો કેટલી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવું નવું કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર નથી કરી તો શેર કરી દેજો. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, ઝીણી ડિઝાઇનમાં એટલો સરસ મજાનો બ્લાઉઝ પીસ આપેલો છે અને અંદર કેરીની ડિઝાઇન, સાડીમાં, આખી સાડીમાં કેરીની ડિઝાઇન, એકદમ સરસ મજાની ડિઝાઇન લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ વહેલા તે વહેલાની ધોરણે બુકિંગ કરાવી શકો છો. આટલું બધું સરસ મજાનું કલેક્શન, કેટલું સુંદર મજાનું કલેક્શન છે. તો ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે આપણે સાડીઓનું કલેક્શન મૂકેલું છે, તો કોઈ શિપિંગ ચાર્જ તમારે આપવાનો નથી. સાડીની રેટની વાત કરીએ તો 755 રૂપિયામાં, 755 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડીઓનું કલેક્શન, એક એકથી ચડિયાતી સાડીઓનું કલેક્શન, સરસ મજાનું તમને કલર મેચિંગ બતાવી રહ્યો છું. તો તમને કયો કલર પસંદ છે, તમારી સાસુને કયો કલર પસંદ છે, એ સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ અમારા નંબર ઉપર મોકલી આપો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે, પાંચે પાંચ કલર એક એકથી ચડિયાતા કલર રહેવાના છે. જોઈ શકો છો કેટલી સરસ મજાની સુંદર મજાની સાડી, એક એકથી ચડિયાતા કલર, એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન. અને ડિઝાઇનની વાત કરું, ડિઝાઇન બી એટલી સરસ મજાની રહેવાની છે, મટીરિયલ પણ એટલું સરસ મજાનું તમને મળી જવાનું છે. તો તમારે રાહ નથી જોવાની. તમને જે વધુ પડતો સારો કલર લાગતો હોય એનો સ્ક્રીનશોટ અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, જોઈ શકો છો. કોન્ટેક્ટ નંબરથી ત્યાંથી કોન્ટેક્ટ કરી અને તમે અમને સ્ક્રીનશોટ મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.